Navsari જિલ્લામાં ઓગણીસ વર્ષથી નવરાત્રીનું ખૂબ જ સુંદર આયોજન કરતા સાંઈ ગરબા ગ્રુપ દ્વારા ગતરોજ દિવ્યાંગ બાળકોને ગરબા રમવાનું આમંત્રણ આપવામાં આવ્યું હતું. છેલ્લા ઓગણીસ વર્ષોથી Navsari ખાતે સાંઈ ગ્રુપ દ્વારા સાંઈ દાંડિયાનું આયોજન કરવામાં આવે છે. સાંઈ દાંડિયાના સંચાલક જીતેન્દ્ર પટેલ દ્વારા પ્રતિવર્ષ કંઈક નવું કરવાની ભાવના સાથે યોજવામાં આવતો આ સાંઈ દાંડિયા મહોત્સવ Navsari વાસીઓના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ત્યારે ગતરોજ તેમણે Navsari સહિત આજુબાજુના દિવ્યાંગોને ગરબા રમવાનો મોકો મળે અને સાંપ્રત પ્રવાહમાં ભળી અને તેઓ પણ સામાન્ય પ્રકારની જિંદગી જીવતા થાય તેવા ઉમદા અભિગમ સાથે તેમણે દિવ્યાંગ ભાઈ બહેનોને સાંઈ ગરબા ગ્રાઉન્ડ ઉપર ગરબા રમવા માટે આમંત્રણ આપ્યું હતું. જેને પગલે મા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાંઈ દાંડિયામાં દિવ્યાંગ વ્યક્તિના જીવનમાં આનંદ ઉત્સાહનો વધારો થાય તેમજ તેઓ પણ દાંડિયાના તાલે ઝૂમી શકે તે હેતુથી નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં સૌ પ્રથમ એંસીથી વધુ દિવ્યાંગજનોને કિયાંશ ઓટોકેર દુધિયા તળાવ ખાતે પાઉંભાજી, પુલાવ, બુંદીના લાડુ તેમજ છાસનું આયોજન કરી જમાડવામાં આવ્યા હતા અને ત્યારબાદ તમામને સાંઈ દાંડિયામાં લઈ જવામાં આવ્યા હતા. જેમાં એંસીથી વધુ Navsari, ગણદેવી, બિલીમોરાથી દિવ્યાંગજનોએ ભાગ લઈ માતાજીને આરાધના કરી હતી અને ગરબે ઘૂમ્યા હતા. આ પ્રોગ્રામમાં તમામ દિવ્યાંગજનોએ ખૂબ જ આનંદ કર્યો અને ખૂબ જ ખુશી વ્યક્ત કરી.
મારું નામ દિગંત પટેલ છે. આ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે સાંઈ દાંડિયાની અંદર એસી થી વધારે જે દિવ્યાંગજનો છે, જે લોકો પાસે હાથ નથી, પગ નથી, જે લોકો પાસે દિવ્ય શક્તિ છે, જે લોકોને દિવ્યાંગજનો કહેવામાં આવે છે, તેને વિનામૂલ્યે આજે સાંઈ દાંડિયાની અંદર ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેથી કરીને એ લોકોનો ઉત્સાહ જાગે, એ લોકો ઘરની બહાર નીકળે, આપણે જેવા સામાન્ય વ્યક્તિ સાથે મળે અને એ લોકોનું જીવન પણ આનંદમય બને. તે માટે સાંઈ દાંડિયાની અંદર વિનામૂલ્યે આજે સારો એવો કાર્યક્રમ કરવામાં આવ્યો. માં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દર વર્ષે આ પ્રમાણે છેલ્લા ત્રણ વર્ષથી કાર્ય કરે છે. આ જ પ્રમાણે રક્તદાન છે, બાળકોનું શિક્ષણ છે, સ્કોલરશીપ છે, આ તમામ ક્રિયાઓ મા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી કરવામાં આવે છે. તમામ દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર કે આ પ્રમાણે સહયોગ કરતા રહે છે. Thank you.
અમારું દિવ્યાંગ મહામાનવ સેવા ટ્રસ્ટ અને સાઈ દાંડિયા દ્વારા આજે દિવ્યાંગો માટે એક સ્પેશિયલ ગ્રાઉન્ડ સાઈ દાંડિયા દ્વારા અમને આપવામાં આવેલું હતું. તેમાં અમે દોઢસો થી બસો દિવ્યાંગો ભાગ લીધેલો હતો અને માતાજીની આરાધના કરેલી હતી. ખૂબ ખૂબ મહામાનવ સેવા ટ્રસ્ટનો આભાર તેમજ એનાથી વિશેષ સાઈ દાંડિયાનો ખૂબ ખૂબ આભાર કે અમને દિવ્યાંગોને એક સામાન્ય પ્રવાહમાં ભળવા માટે અમને એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું, એ બદલ મહામાનવ સેવા ટ્રસ્ટ અને સાઈ દાંડિયાનો અમે દિવ્યાંગ પરિવાર વતી ખૂબ ખૂબ આભાર માનું છું. એકદમ સરસ. અમારી લાગણી બધા જ દિવ્યાંગોના ચહેરા ઉપર કે ઘણા લોકો નોર્મલ હોય તેમ છતાં પણ જીવનનો આનંદ નથી લઈ શકતા. આ એક પ્લેટફોર્મ દ્વારા અમે દિવ્યાંગો, અમે પગ નથી તેમ છતાં પણ અમે માતાજીની આરાધના કરી અને જીવનનો આનંદ માણી રહ્યા છીએ.
Bureau report, N T C News Navsari.